નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર, તો ટૂંક જ સમયમાં ખાદ્ય તેલમાં ભાવ ઘટશે. જી હા દોસ્તો, સરકારે લીધો છે મોટો નિર્ણય. આ નિર્ણયથી થશે લાગુ, જાણો વિગત. વાત કરીએ તો મિત્રો, સામાન્ય માણસને અસર થાય તેવો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે. આ નિર્ણયથી ખાદ્ય તેલની કિંમતમાં મિત્રો ફેરફાર કરવા સરકારે ટકોર કરી છે. છેલ્લા કેટલાય સમય પહેલા ખાદ્ય તેલની કિંમતમાં વધારો જોવા મળ્યો હતો, પરંતુ હવે કેટલાય સમયથી ખાદ્ય તેલના ભાવમાં સ્થિર સ્થિરતા જોવા મળી રહી છે. ત્યારે ફરી સરકારે ખાદ્ય તેલની કિંમતમાં મોટો ફેર કરવા ફેરફાર કરવાની જાહેરાત કરી છે. હાલ સામાન્ય લોકો સરસવ, મગફળી, નારિયેળ, મકાઈ, કેનોલા, એલિવા એલિવ, કપાસ, પામ, સૂર્યમુખી, રેડસીપ અને તલના છોડમાંથી મિત્રો તેલ કાઢવામાં આવે છે. વાત કરીએ તો બદામ, કાજુ, કોળના બીજ, પિસ્તા, અખરોટમાંથી તેલ બનાવવામાં આવે છે. તે જ સમયે મિત્રો નારંગી, દ્રાક્ષના બીજ અને લીંબુમાંથી પણ તેલ કાઢવામાં આવે છે. વાત કરીએ તો મિત્રો, ભારત દરેક વ્યક્તિએ દર વર્ષે મિત્રો ઓગણીસ કિલો ખાદ્ય તેલ ખાઈ જાય છે. જી હા દોસ્તો, તો મિત્રો સરકારે ટૂંકા સમયમાં લીધો છે મોટો નિર્ણય, એટલે કે મિત્રો ખાદ્ય તેલમાં ખાદ્ય તેલમાં મિત્રો ભાવ ઘટશે તેવો મિત્રો સરકારે લીધો છે મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પીઆઈની બદલી, બત્રી વિરુદ્ધ ફરિયાદ. ખેરાલુ શોભાયાત્રામાં પથ્થરમારા મામલે કાર્યવાહી શરૂ. હથિયારોની મિત્રો તપાસ પણ શરૂ કરવામાં આવી છે. વાત કરીએ તો મહેસાણા જિલ્લાના ખેરાલુમાં રવિવારે ભગવાન શ્રી રામની શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. તેમાં મિત્રો સ્થાનિકો ઈજા થઈ હતી અને આ ઘટને એટલે કે આ ઘટનાને રોકવામાં સ્થાનિક પોલીસ તંત્રની અસમર્થતા માટે ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધરાજ શ્રીપાલ જવાબદાર ગણી તેમની મિત્રો બદલી કરવામાં આવી છે. વાત કરીએ તો મહેસાણાના ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારો મામલે પોલીસ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ખેરાલુ પીઆઈ સિદ્ધરાજ શ્રીપાલની સાંથલના પીઆઈ તરીકે બદલી કરવામાં આવી છે. પથ્થરમારા મામલે એકસો પચાસ જેટલા લોકોના ટોળા અને બત્રીસ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પકડાયેલા તમામ પંદર આરોપી પૈકી બે આરોપી સગીર હોવાનું તપાસમાં મિત્રો સામે આવ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
તો દોસ્તો, બીજા એક ગુજરાતમાંથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના રાજકારણમાં મિત્રો ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગી નેતા અર્જુન મોઢવાડિયા અને ગુલાબસિંહ ચૌહાણ કર્યો છે મોટો ખુલાસો. જ્યાં દોસ્તો, તો વાત કરીએ ગુજરાતના મિત્રો, જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ મિત્રો રાજકીય ઉથલપાથલ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસનો મોટો ફટકા પડી રહ્યા છે, ત્યારે મિત્રો કોંગ્રેસ નેતા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને ગુલાબસિંહ ચૌહાણને લઈને અનેક વાતો શરૂ થઈ ગઈ છે. પરંતુ હવે આ સમગ્ર મામલે બંને નેતાઓને ટ્વિટર પર ખુલાસો કરતા પાર્ટી છોડવાનો છેદ ઉડી ગયો છે. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસમાંથી રાજીનામું આપશે એવી મિત્રો અટકળો વહેતા થયા છે. ત્યારબાદ તેઓ સોશિયલ મીડિયા પર આ વાતનો ખુલાસો કર્યો છે. તેમણે મિત્રો ટ્વિટર પર જણાવ્યું હતું કે મારી સાથે કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાત થઈ રહી છે તે તદ્દન ખોટી છે અને હું કોંગ્રેસ પક્ષનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, એ માટે આવી અફવા ન ફેલાવી જોઈએ. વાત કરીએ તો મિત્રો ભાજપમાં જોડાવાની વાત પાયા વિહોણી હોવાની સ્પષ્ટતા કરી હતી. જ્યાં દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો હવે મિત્રો વાત કરીએ તો પેટ્રોલિયમ કંપનીઓએ પેટ્રોલમાં મિત્રો અગિયાર, ડીઝલમાં છ નો નફો, હવે મિત્રો ભાવ ઘટશે, જાણી લો. તો વાત કરીએ તો લોકસભાની સામાન્ય ચૂંટણી વહેલા થવાની અને આવતા મહિને તેની જાહેરાત થઈ જવાની અટકળો વચ્ચે ફરી એક વખત પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટાડો થવાની મિત્રો પૂરેપૂરી સંભાવના વ્યક્ત થવા લાગી છે. વાત કરીએ તો વિશ્વ બજારમાં ક્રૂડ તેલના ભાવ નીચા હોવાથી ભારતમાં પેટ્રોલિયમ કંપનીઓ પેટ્રોલ રૂપિયા અગિયાર તથા ડીઝલમાં છ રૂપિયાની ઘરમાં ઘરખમ કમાણી થઈ રહી છે એવું મિત્રો સામે આવ્યું છે. અને હવે ચૂંટણીને ધ્યાનમાં રાખીને સરકાર ભાવ ઘટાડીની સૂચના પણ આપી શકે છે. વિશ્વ સ્તરે ક્રૂડ તેલના ભાવ ગત સપ્ટેમ્બરથી સતત નીચે આવતા રહ્યા છે અને તેને પગલે પેટ્રોલિયમ કંપનીઓનું રિટેલ માર્જિન પેટ્રોલમાં મિત્રો રૂપિયા અગિયાર તથા ડીઝલમાં છ રૂપિયા થયું છે. અને વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર બાવીસ પછી કેટલાક વખત ચાલેલી ખોટની સ્થિતિ સંપૂર્ણ પલટી ખાઈ ગઈ છે. અને લિબિયા, નોર્વેમાં મિત્રો ઉત્પાદનમાં વૃદ્ધિ ઉપરાંત ચાલુ વર્ષ ડિમાન્ડ સામે સપ્લાય વધુ રહેવાનો અંદાજ જેવા કારણથી મિત્રો ભાવ હજુ નીચા જ રહેવાની અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો વાત કરીએ તો બનાસકાંઠામાંથી મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે. દિયોદર નર્મદા કેનાલમાં પતિ પત્ની અને બાળકે મિત્રો કેનાલમાં ઝંપાવ્યું, શોધખોળ મિત્રો શરૂ કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો બનાસકાંઠા દિયોદરના નર્મદા કેનાલમાં ત્રણ લોકોએ ઝંપાવ્યું છે.
એટલે કે મિત્રો, મળતી માહિતી મુજબ પતિ પત્ની અને એક બાળક સહિત એક જ કુટુંબના ત્રણ લોકોએ કેનાલમાં જમ્પ લાવ્યું છે અને કેનાલમાં જમ્પ લાવનાર પરિવાર ભાભર તાલુકાના મેરા ગામનો હોવાનું અનુમાન છે અને ત્રણ લોકોએ બહાર કાઢવા સ્થાનિક તરવૈયાઓ મિત્રો શોધખોળ હાથ ધરી છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસને ઢગલા ઢગલા, જાણો મિત્રો ઊંચા ભાવ. જી હા દોસ્તો, તો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની મિત્રો રેલમછેલ જોવા મળી રહી છે અને યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં સૌથી વધારે કપાસના પાકની જ આવક થઈ રહી છે. જો કે કપાસના ભાવ ખેડૂતોને મિત્રો પંદરસો આસપાસ મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ રહી છે. અને વાત કરીએ તો ડુંગળી અત્યારે ખેડૂતોને મિત્રો રડાવી રહી છે અને યાર્ડમાં ડુંગળીના ભાવ પંચોતેર થી લઈને ત્રણસો ને પાંચ રૂપિયા જ ભાવ મળ્યો છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો વડોદરાના ભોજ ગામે રામ યાત્રા પર હુમલાના કેસમાં તેરની ધરપકડ કરવામાં આવી છે. ત્રણ હજુ ફરાર થઈ ગયા છે. એલપી એલસીબી અને એસઓજી દ્વારા શોધખોળ હજુ સુધી ચાલુ છે. વાત કરીએ તો મિત્રો સમગ્ર દેશમાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધામધૂમથી ઉજવણી ચાલુ ચાલી હતી. ત્યારે મિત્રો શહેરના પાદરા તાલુકાના ભોજ ગામે યાત્રા દરમિયાન પથ્થરમારો થયો હતો. તેમાં મિત્રો અત્યાર સુધીમાં સોળ લોકો સામે નામજોગ અને દસ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આ મામલે વડુ પોલીસે તેર આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો કે ત્રણ હજુ સુધી ફરાર છે અને એલસીબી અને એસઓજી સહિતની એજન્સીઓ દ્વારા આરોપીઓની મિત્રો હાલ અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો ગુજરાતના તમામ લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હાડ થીજવતી ઠંડી, કમોસમી વરસાદ અંગે અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. નોંધી લો મિત્રો આ તારીખો. જ્યાં દોસ્તો, તો વાત કરીએ તો રાજ્યમાં આ વખતે શિયાળામાં હજુ જોઈએ તેવી ઠંડી નથી પડી. રાતે અને વહેલી સવારે ઠંડી અનુભવાઈ રહી છે, જ્યારે મિત્રો બપોરે તાપ અને લાગી રહ્યો છે. વારંવાર પલટાતા વાતાવરણ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હાડ થીજવતી ઠંડી, વરસાદ અને પવન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીના પશ્ચિમ વિપક્ષો આવશે તેવી મિત્રો પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન અંગેની આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે છવ્વીસ થી લઈને એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને આ વાદળોની ગતિવિધિના કારણે ઠંડીમાં મિત્રો ઘટાડો થશે. જો કે અઠ્યાવીસથી લઈને એકત્રીસ સુધીમાં ઠંડી ગાયબ થઈ થતી હોય તેવું લાગશે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્વના તાપમાન એક ત્રીસથી લઈને એકત્રીસ થવાની શક્યતા છે. એટલે કે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો જોવા મળશે.